હેલો દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં. અમે આવ્યા છીએ ગોપનાથ મહાદેવના મંદિરે. અહીંયા કાના ભગવાનને હિંડોળા ઉત્સવ છે એટલે તમે હિંચકાવા આવેલા છીએ. જો તમને હું બતાવું, અંદર લઈ અંદર જાય છે. અહીં ગોપનાથ મહાદેવના મંદિરે છે. અહીંથી જવાનું છે. અલગ અહીંયા માતાજી બેઠા છે. કયા ગાયત્રી માતાજી છે, આ બાજુ બેઠા છે મહાકાલમાં મંદિર. હું તમને બતાવું છું કૃષ્ણ ભગવાન, લાલા ભગવાનને હિંડોળા, લાલા ભગવાનને હિંડોળા છે. લાલા ભગવાન છે આમાં, જોવો. હું તમને લાલા ભગવાનની હિંડોળા હિંચકાવી રહી છું. કમેન્ટ કરી કીધો જય ઠાકોર ભગવાન. જો અમે આવી ગયા છીએ અહીંયા દર્શન કરવાને, લાલા ભગવાનને હિંચકાવા. લાલા ભગવાન હિંચકાવે છે. તો દોસ્તો, આમાં બન્યા રહેજો ને. ગોપનાથ પણ આવેલા છે. લાલા ભગવાન છે. દર્શન કરી લીધા. દર્શન કરીને કમેન્ટ કરજો પાછા. બાજુ નરસિંહ મહેતા, જો નરસિંહ મહેતા, નરસિંહ મહેતાનું સ્થાનક છે. નરસિંહ મહેતાનું છે. ગોપનાથ આવેલું છે. કોણ કોણ આવી ગયેલું છે એ પણ કમેન્ટ કરજો અને કહેજો અમને. અમે અત્યારે જ આવ્યા છીએ શંકર ભગવાનના મંદિરે. લાઈવ બતાવેલું તમને બહારનું દેખાડું છું કેવું મૂકેલા છે. જમ મંદિરે મૂકેલા છે બહારનું વસ્તુ છે. બહાર શિવલિંગ મંદિર છે આ. અલગ મંદિર છે. બહાર જ્યોતિર્લિંગ મંદિર. દર્શન કરીને કમેન્ટ કરજો પાછા. નરસિંહ મહેતાની મૂર્તિ પણ મૂકેલી છે આમાં. હલો તો દોસ્તો, અમે આવ્યા છીએ ને તમે કમેન્ટ ને શેર કરતા રહેજો. ઓકે, બાય દોસ્તો, જય.